મલ કોટન સાડી પહેરવી બહુ ગમે છે, તો તમારા કહેવા મુજબ આજે અમે ફરીથી મલ કોટનની સાડી કલમકારીની ડિઝાઇન આપણે ફરીથી રીસ્ટોક કર્યો છે. હા બેનો, જો તમને બહુ ગમતી હતી ને એ ડિઝાઇન ફરીથી એમાં બધા કલર આવી ગયા છે, છ છ કલર. જે બેનો ઓર્ડર કરવાનો બાકી હોય ને તો ઓર્ડર કરી લેજો. આપણે આજે રામા કલરનો પીસ ઓપન કરીએ છીએ. કલમકારીની ડિઝાઇનમાં આપણે ફરીથી મલ કોટનની ડિઝાઇન આપણે રીસ્ટોક કરી છે. જે બેનોને તમે લોકો બહુ કહેતા હતા ને આ આ પીસ, આ ડિઝાઇન લાવો, આ પીસ કલર લાવો, આ કલર લાવો, એટલે તમારી માટે ફરીથી કલમકારીની ડિઝાઇનની રીસ્ટોક કરેલી છે. તો તમે જોઈ શકો છો, એક પીસ ઓપન કરું છું. રામા કલરનો પીસ રહેવાનો છે ને મરૂન કલરની બોર્ડરમાં એકદમ મસ્ત મરૂન કલરનો પલ્લુ રહેવાનો છે અને એકદમ મસ્ત કલમકારીની ડિઝાઇન છે. તમે જોઈ શકો છો. જે તમને આ કલર કોમ્બિનેશન અને ડિઝાઇન બહુ ગમે છે ને તો તમારી માટે ફરીથી રીસ્ટોક કર્યો છે. તો જે બહેનોને જે કલર બાકી હોય ને ઓર્ડર કરાવવાનો તે ઓર્ડર કરાવી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી જ લેજો, કારણ કે ફરીથી તમારા માટે મસ્ત કલર કોમ્બિનેશન સાથે કલમકારીની ડિઝાઇન આપણે રીસ્ટોક થઈ ગઈ છે. અને સાડીનો કલર તમે જોઈ શકો છો, મસ્ત ડિઝાઇન રહેવાની છે. આપણે કલમકારીની ડિઝાઇન રહેવાની છે, રામા કલરનો પીસ રહેવાનો છે ને મરૂન કલરની બોર્ડર સાથે મરૂન કલરનો પલ્લુ રહેવાનો છે, જે મસ્ત ઝીણી ઝીણી ડિઝાઇન રહેવાની છે કલમકારીની. અને આ ડિઝાઇન એ બહુ જોરદાર રહેવાની છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત કલર છે, મરૂન કલરની બોર્ડર સાથે બહુ મસ્ત કલર કોમ્બિનેશન લાગે છે. જોવો ને તમે, બોર્ડરનું વણાકનું કામ એ બહુ જોરદાર રહેવાનું છે. અને આપણે જે વણાક છે ને એ આખી બોર્ડરની ગોલ્ડન કલરની એ ફૂલ વણાકવાળી રહેવાની છે, ઉપરની સાઈડ ને નીચેની સાઈડ. અને જે આ ડિઝાઇન છે ને એ આપણે કલમકારીની ફિનિશિંગ વાળી એની એ જ વસ્તુ રહેવાની છે. બહુ મસ્ત કલર કોમ્બિનેશન સાથે સાડીનો લુક આવી ગયો છે બેનો, તમે જોઈ શકો છો. મસ્ત કલર ડિઝાઇન રહેવાની છે અને મસ્ત સાડી રહેવાની છે એકદમ મલ કોટનમાં. તો જે બેનોને ઓર્ડર કરવાનું બાકી હોય ને તે ફટાફટ બુક કરાવી લેજો. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. એકદમ રામા કલરમાં મરૂન કલરની બોર્ડર સાથે આપણે બહુ મસ્ત કલમકારીની ડિઝાઇન આવી ગઈ છે બેનો. તો જો આપણે હવે એનું બ્લાઉઝ જોશું. બ્લાઉઝ બહુ મસ્ત છે. આ ફ્લાવર પ્રિન્ટનું બ્લાઉઝ આવે છે ને એટલે જ બેનુને સાડીનો લુક ગમે છે, કારણ કે મલ કોટનમાં આ ટાઈપનું બ્લાઉઝ આવે ને એકદમ હેવી, એટલે સાડી બહુ મસ્ત હેવી લાગે. તો જે બેનુને સાડીનો કોન્સેપ્ટ ગમ્યો હોય ને અને જે નવા હોય ને અમારા આઈડીને યુટ્યુબ ચેનલને લાઈક કરી હોય ને એ જોજો, કારણ કે આ બહુ મસ્ત પીસ છે. એટલે તમે લોકોએ કીધું હતું ને એટલે અમે ફરીથી રિસ્ટોક કર્યો છે. એટલે જે નવા હોય અમારી આઈડીને ફોલો ન કરી હોય ને તો કરી લેજો, કારણ કે આ બહુ મસ્ત પીસ રહેવાનો છે. મલ કોટનમાં કલમકારીની ડિઝાઇનમાં બહુ મસ્ત સાડી રહેવાની છે. હવે એના કલર જોશું આપણે. કલર કોમ્બિનેશન બહુ મસ્ત છે. આપણે કામ તો બધું ફિનિશિંગ વાળું આવે છે, પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે, બહુ મસ્ત ડિઝાઇન રહેવાની છે. એના કલર બહુ મસ્ત છે, તમે જોઈ શકો છો. બ્લેક ને મરૂન કલર કોમ્બિનેશન જોરદાર રહેવાના છે. બધા કલર છ છ કલર અવેલેબલ થઈ ગયા છે. તો જે બેનને જે કલર બાકી હતો ને બુક કરાવવાનો એ કરાવી લેજો. જેને કલર કોમ્બિનેશન જોયા ન હોય એ જોઈ લેજો, નવા હોય એની માટે ખાસ જુઓ તમે કેટલા મસ્ત કલર કોમ્બિનેશન છે. મહેંદી કલર એ જોરદાર રહેવાનો છે.
ઝેરી ગ્રીન કલર ને રીંગણી કલરનું કોમ્બિનેશન બહુ જોરદાર રહેવાનું. બધા કલર કોમ્બિનેશન એટલા મસ્ત છે ને, કારણ કે એ યુનિક કલર આવી ગયા છે બધા, બહુ મસ્ત કલર કોમ્બિનેશન છે. જોઈ શકો છો તમે, બધા સરસ ફાઇન કલર આવી ગયા છે. અને આપણે જો મેથી કલરનો પીસ બહુ મસ્ત છે છે ને, મસ્ત કલમકારી ડિઝાઇનમાં કલર કોમ્બિનેશન જોરદાર રહેવાના છે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી જ લેજો. કલમકારીની ડિઝાઇન ફરીથી તમારા માટે રિસ્ટોક કર્યો છે અને જે નવા હોય ને એ તો બુક કરાવી જ લેજો. બહુ મસ્ત કપડું અને ફેબ્રિક રહેવાનું છે, એકદમ સોફ્ટ મલ કોટન રહેવાનું છે અને એકદમ લાઇટ વેર સાડી રહેવાની છે અને એકદમ પ્યોર મલ કોટનની સાડી રહેવાની. તમે જોઈ શકો છો એટલી મસ્ત ડિઝાઇન રહેવાની છે. જે કલર ગમ્યો હોય ને સ્ક્રીનશોટ પાડી સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને અમારે આઈડીને અને યુટ્યુબ ચેનલને લાઇક ન કરીએ ને તો કરી લેજો. આ રીતે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.